સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ મહુવા દ્વારા આજ રોજ મહુવા તાલુકાના કુંભણ ગામે ઇન્ટિગ્રેટેડ હેલ્થ કેમ્પ કરવામાં આવ્યો. કેમ્પ દરમિયાન ચામડીના રોગના નિષ્ણાંત ડોક્ટર કમલેશ બળદાણિયા, ગાયનેક ડોક્ટર કિરણબેન બળદાણિયા, બાળકોના ડોક્ટર મગનભાઈ ભોજાણી, બીપી, ડાયાબિટીસ, હૃદય રોગના નિષ્ણાંત ડોક્ટર હિરલબેન કુચા, કાન, નાક, ગળાના નિષ્ણાંત ડોક્ટર નીલમબેન પી કુચા, ડેન્ટલ સર્જન ડોક્ટર મેહુલભાઈ મેર તેમજ ફેમિલી ફિઝિશિયન કમલેશભાઈ જોશી, સુરેશભાઈ ડોળાસિયા, શરદ મકવાણા તેમજ અમેરિકન ઓઝોન થેરાપી સર્જન પરિત આહિરે સેવા આપી હતી. આ ઉપરાંત કુંભણ પીએચસી સેન્ટરમાંથી એફએચડબલ્યુ બેન, ફાર્માસિસ્ટ તથા મહુવા જનરલ હોસ્પિટલમાંથી ICTC counsellor Mukeshbhai Chudasama, lab technician Nikunj દવેએ સેવા આપી હતી. આ કેમ્પનો 148 દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો. એચઆઈવી, આરપીઆર, ટીબી, હિપેટાઇટિસના ટેસ્ટ પણ કરવામાં આવ્યા તેમજ શુગર ટેસ્ટ કરવામાં આવેલ. આ કેમ્પનો મુખ્ય હેતુ લોકો પોતાના આરોગ્ય પ્રતિ જાગૃત થાય ને લોકો ગંભીર જાતીય બીમારીઓ પ્રત્યે જાગૃત થાય તે હેતુને લક્ષ્યમાં રાખીને સંસ્થા દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર આવા ફ્રી આરોગ્ય કેમ્પ કરવામાં આવે છે. આ સમગ્ર કેમ્પનું સંકલન સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ મહુવા ટીઆઈ ટીમ દ્વારા કરવામાં આવેલ.